હું આપી દઈશ, રેવા દો, રેવા દો, રેવા દો.
વાવ, જય શ્રી કૃષ્ણ. એકદમ કૃષ્ણ લાગે છે. હાય. એક જોઈએ, બે, ત્રણ.
એકથી ત્રણ માર્ચ દરમિયાન જામનગરમાં અંબાણી પરિવાર દ્વારા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે. અંબાણી પરિવારના આંગણે ખુશીના આ પ્રસંગમાં રિલાયન્સના આસપાસના ગ્રામજનો પણ સામેલ થઈ શકે તે માટે અંબાણી પરિવાર દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં લોક ડાયરા અને ભોજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે જોગવડ ગામમાં સમૂહ ભોજન અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આખો અંબાણી પરિવાર ઉપસ્થિત રહ્યો. Anant Radhika સહિત અંબાણી અને મર્ચન્ટ પરિવારે ગ્રામજનોને ભોજન જમાડ્યું. ગામ લોકોએ હાલારી પાઘડી પહેરાવીને સ્વાગત કર્યું. તેમજ મુકેશ અંબાણીએ મેસૂબનો અને ભજીયાનો સ્વાદ માણ્યો. અંબાણી પરિવારનો અસલ ગુજરાતી અંદાજ જોવા મળ્યો. લોકોને પીરસતા પીરસતા મુકેશ અંબાણીએ લોકોને કહ્યું કે રાધિકા અને અનંતને આશીર્વાદ આપજો તમે. ભજીયાનો ટેસ્ટ કરતા કરતા કહ્યું હતું કે આ તો અંબાણીના ભજીયા છે અને મને ભજીયા બહુ જ ભાવે છે, જેથી ગામ લોકોએ તેમને ભજીયા ટેસ્ટ કરાવ્યા. પોતાની વર્ષો જૂની પરંપરાને જાળવી રાખતા અંબાણી પરિવારે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ સેલિબ્રેશન પહેલા રિલાયન્સની જામનગર ટાઉનશીપની આસપાસના ગામડામાં અન્ન સેવા એટલે કે સામુદાયિક ભોજન સેવા શરૂ કરીને સમાજના સભ્યોના આશીર્વાદ મેળવ્યા છે. આ અન્ન સેવાનો એકાવન હજાર સ્થાનિક નિવાસીઓને લાભ મળ્યો છે અને જામનગર અને તેની આસપાસના ગામોમાં આગામી કેટલાક દિવસો સુધી અન્ન સેવા ચાલુ રહેશે. જુઓ તમે પણ કે કઈ રીતે રાધિકા હોશે હોશે બાળકોને પણ જમાડી રહી છે.
વાવ, જય શ્રી કૃષ્ણ. એકદમ કૃષ્ણ લાગે છે. વાવ. હાય. એક જોઈએ, બે. વાવ, જય શ્રી કૃષ્ણ. એકદમ કૃષ્ણ લાગે છે. વાવ. હાય. એક જોઈએ, બે, ત્રણ. નામ.
એક બે.
જામનગર નજીક આવેલા જોગવડ ગામમાં અંબાણી પરિવાર દ્વારા અનંત અને રાધિકાના પ્રી વેડિંગ પ્રસંગે આયોજિત સમૂહ મિલન ભોજન સમારોહનો કાર્યક્રમ જોઈને તમામ જામનગરવાસીઓ ખુશ થઈ ગયા છે. ત્યારે સોશિયલ મીડિયા પર પણ રાધિકા અને અનંતના વીડિયો અત્યારે ખૂબ જ ધૂમ મચાવી રહ્યા છે અને વાયરલ થઈ રહ્યા છે. જામનગરથી દર્શન ઠક્કરનો અહેવાલ, Gujarat Tak.